રાજ્ય સર્વેલન્સ ટીમ દ્વારા લોકસભા ચૂંટણીને લઈ વાહન ચેકિંગ સઘન કરવામાં આવ્યું છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ આગામી સાતમી મેના દિવસે યોજવા જઈ રહી છે. ત્રીજા તબક્કાનું મતદાન રાજ્યમાં હાથ ધરાશે, ત્યારે હવે આજે રવિવાર સાંજથી ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થવાના હોય તેવામાં સ્ટેટ સર્વેલન્સ ટીમ દ્વારા ચૂંટણી સમય દરમિયાન પ્રચાર પડઘમ શાંત થયા બાદ કોઈપણ પ્રકારની ગેરરીતિ અથવા આર્થિક લોભામણી લાલચ મતદારોને ઉમેદવાર કે કોઈ પક્ષ આપી ના શકે, વાહનોમાં દારૂ, હથિયાર કે પછી રોકડ રકમની હેરાફેરી ના થાય તે માટે મોડી રાત સુધી વાહન ચેકિંગ સઘન બનાવ્યું છે. ચૂંટણી વિભાગ દ્વારા ડભોઈ વિધાનસભાના કાયાવરોહન, વેગા અને કેનલપુર ખાતે સર્વેલન્સ ટીમ તૈનાત કરવામાં આવી છે, જે આવી પ્રવૃત્તિઓ ઉપર નિગરાની રાખી રહી હોય સાથે સાથે વાહન ચેકિંગ કરી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર નજર રાખી રહી છે. ડભોઈ વેગા ત્રિભેટ પાસે જય બ્રહ્મભટ્ટ, હેતશ્રી જાદવ, પરેશભાઈ વસાવા સહિત વિવિધ કર્મચારીઓની ટુકડી તૈનાત કરી વાહન ચેકિંગ સઘન કરવામાં આવી રહ્યું છે. મતદાનને હવે બે દિવસ બાકી છે ત્યારે ચૂંટણી વિભાગ પણ તૈયારીને આખરી ઓપ આપી રહ્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.